તો હાલો મિત્રો, કેમ છે? I hope सब अच्छे और સ્વસ્થ હોંગે. તો ફરી એકવાર નવી રેસીપી લઈને આવી ગયા છીએ. તો અત્યારે અમે લઈને આવી ગયા છીએ અમે ઈંડા ગોટાળો. તો ઈંડો ગોટાળો કેવો મસ્ત અને મજેદાર બની ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આવો નવો બનાવવા માટે મિત્રો અમારી ચેનલને એક લાઇક કરી વાવો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલો તમને સ્ટેપ બાય સ્ટેપ તમને ઈંડા ઘોટાળો કઈ રીતે બનાવે અને સુરતની ફેમસ આઈટમ અને જોરદાર અને મજેદાર બને છે અને સ્પેશિયલ સુરતની ફેમસ આઈટમ છે અને મસ્ત મજાનો સ્વાદ આવે છે. તો ઘરે કઈ રીતે બનાવાય ચલો તમને ફટાફટ આગળ બતાવું. તો હવે આપણે લઈ લીધા છે 5 અંડા અને આમાંથી આપણે બાફવાના છે 3 અંડા બોઇલ કરવાના છે. તો જો હવની પહેલાં પાણી મેકી દીધું છે અને પાણી આપણું ગરમ થવા આવી ગયું છે. તો હવે આપણે હળવે જરાને આપણે મેકી દઈશું અંડા અંદર અને ક્યાંય ભટકાય નહીં એ રીતે આપણે મેકશું અને મસ્ત મજાના ઈંડા બફાઈ જાય આપણા. અને જ્યાં સુધી હાવ ડૂબી જાય એટલું આપણે પાણી એડ કરી દેવાનું. થોડુંક પાણી ઓછું છે, હવે થોડુંક આપણે એડ કરી દઈશું. તો એના માટે આપણે 3 ઈંડા આપણે બોઇલ કરીને બાફીને લઈ લીધા છે અને 2 ઈંડા આપણે કાચા રાખ્યા છે. તો આપણે લઈ લીધા છે અત્યારે 2 ડુંગળી મોટી પ્યાજ, એનું જે ઝીણું કટિંગ કરી નાખ્યું છે અને એક ટામેટું લઈ લીધું છે, એનું ઝીણું કટિંગ કરી નાખ્યું. 2 લીલા મરચાં લઈ લીધા છે, એને ઝીણું કટિંગ ને આ છે ધાણા. તો હાલો હવે ફટાફટ આપણે બનાવવા મળવી. તો હવે આપણે તેલ એડ કરીશું અંદર. 2 મોટી ચમચ જેટલું આપણે તેલ એડ કર્યું છે. હવે આપણે તેલને થવા દઈશું ઘડીક ગરમ. તો હવે આપણું તેલ થઈ ગયું છે ગરમ, તો આપણે નાખી દઈશું અંદર આખું જીરું. તો આખું જીરું આપણે એડ કરી દઈશું. તો હવે આપણું જીરું થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે આપણે અંદર એડ કરી દઈશું કાંદા એટલે પ્યાજ એટલે આપણી ડુંગળી. અને હવે આપણે એને હલાવીશું અને ઘડીક સડવા દઈશું. તો જો હવે આપણી ડુંગળી સડવા આવી ગઈ છે, જેવી તેવી લાલ થઈ ગઈ છે, બહુ સડવા નથી દેવાની. અને હવે આપણે પછી બીજો મસાલો સડે એની હારે પછી ડુંગળી સડશે. તો હવે હવની પહેલાં તો હવે આપણે નાખી દઈશું આદુ લસણનો પેસ્ટ અને ઘડીક આપણે આને પાછ સડવા દઈશું. તો હવે આપણું આદુ લસણ સડી ગયું છે. હવે આપણે એડ કરી દઈશું અંદર ટામેટા. અને જ્યારે આપણે ટામેટા એડ કરવી ત્યારે આપણે નમક જરૂર નાખી દેવાનું, એના હિસાબે ટામેટા જલ્દી ગળી જાય. આપણે એક ચમચ જેટલું આ નમક એડ કરી દીધું છે. અને હવે ઘડીક આપણે ટામેટાને સડવા દઈશું. તો હવે આપણા ટમેટા સડવા આવી ગયા છે એટલે આપણે બધા મસાલા નાખી દઈશું. તો અડધી ચમચી હળદર નાખી દઈશું, 1 ચમચ તીખું મરચું એડ કરી દઈશું અને અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મિર્ચ એડ કરી દઈશું. અને હવે આપણા મસાલાના સડવશું. આપણા મસાલા દાઝે નહીં, બળે નહીં એ રીતે આપણે એના સોડવાનું છે, ધીમા તાપે સોડવાનું. અને હવે આપણે અંદર થોડુંક પાણી એડ કરી દઈશું.
હવે આપણે એને મિક્સરથી આપણે મેશ કરી દઈશું. અને હવે થોડુંક આપણે પાણી પાછું એડ કરી દઈશું, આપણા મસાલો બધો દાજે ને એ માટે. તો હવે આપણા મસાલા સડી ગયા છે. તો હવે આપણે એની આપણે ઈંડા અંદર નાખી દઈશું. તો આવી રીતે આપણે અંદર એડ કરી દઈશું. તો આવી રીતે આપણે અંદર મિક્સ કરી દઈશું અને હવે આપણે આને ઘડીક હલાવી નાખશું, બધા મસાલા એ મિક્સ કરી નાખશું. હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો કે હવે આપણે પાણી અંદર એડ કરવાનું છે અને આપણે અડધી કલાક જેટલું પાણી એડ કરી દઈશું. તો આપણો મસાલો સડી જાય અને મસ્ત મજાનો થઈ જાય. તો હવે આપણે આને ઘડીક સડવા દઈશું, અંદર થોડુંક પાણી એડ કરી હવે આને આપણે ઘડીક સડવા દઈશું. અને હવે આપણે થોડોક ગરમ મસાલો એડ કરી દઈશું ઈંડાનો. અને હવે આપણે ઘડીક ફૂલ કરી અને સડવા દઈશું. અને હવે આપણે નાખી દઈશું અંદર લીલા ધાણા. તો મસ્ત મજાના લીલા ધાણા નાખી દઈશું અને ઘડીક આપણે આને સડવા દઈશું. હવે તો જો અત્યારે આપણું સડી ગયું છે અને મસ્ત મજાનો થઈ ગયો છે આપણે. તો હવે એને આપણે એક ડીશમાં આપણે કાઢી લઈશું. તો હવે એને આપણે એક ડીશમાં આપણે કાઢી લઈશું. હજી આપણો આ અડધો બન્યો છે, હજી એક આખો બનાવવાનો છે. થોડુંક તેલ એડ કરી નાખશું. તો હવે આપણું તેલ આવી ગયું છે એટલે હવે આપણે નાખશું અંડા.
હવે આપણે નમક થોડુંક એડ કરી દઈશું, થોડુંક કાશ્મીરી લાલ મિર્ચ નાખી દઈશું, થોડીક આપણે કોથમરી એડ કરી દઈશું. અને હવે આપણે એને ઘડીક સડવા દઈશું. બહુ સડવા નથી દેવાનું, પણ થોડુંક આપણે એને સડવા દઈશું. તો જો આપણે અત્યારે થઈ ગયું છે કમ્પ્લીટ. હા, એ આપણે બની અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે ડીશમાં કાઢી લઈશું. આપણે પોસાથી અંદર મિક્સ કરી નાખશું. અત્યારે આપણું મિક્સર કરી નાખ્યું છે ચોટ પોસાથી હાવ. અને મિક્સર કરતી વખતે ધ્યાન રાખવાનું કે આપણે બહાર નીકળી ન જાય ડીશમાંથી. તો જો અત્યારે આપણો મસ્ત મસ્તીનો આપણો ઈંડા ગોટાળો થઈ ગયો છે તૈયાર, અને કેવો મસ્ત અને મજેદાર લાગે છે. અને હવે આપણે માથે નાખી દઈશું ધાણા, કોથમરી નાખી દઈશું. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરી વાળજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી વાળજો. તો ફરી એકવાર નવી રેસીપીમાં ફરી પાછા એકવાર આગળ મળીશું. ત્યાં સુધી મિત્રો બાય બાય.